સાબરકાંઠાના ખેડબ્રહ્મા વિસ્તારમાં પોતાના ભાઈએ ભાઈની હત્યા કરી મોતને ઘાટ ઉતાર્યો. નજીવી બાબતે બે ભાઈઓ વચ્ચે સામાન્ય ઝઘડો ઉગ્ર બન્યો. બારેક મણ ઘઉં ચોરી ચૂપકી ઉપાડી લઈ જતા બંને ભાઈઓ વચ્ચે થયો હતો ઝઘડો. સાબરકાંઠાના આંતરિયા વિસ્તારમાં પોતાના ભાઈએ ભાઈની હત્યા કરતા ચકચાર. ખેડબ્રહ્મા પોલીસે હત્યારા ભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધી આરોપીની અટકાયત કરી. ખેડબ્રહ્માના અંતરિયાળ વિસ્તારમાં સામાન્ય બાબત ઉગ્ર બની હત્યા કરવી સામાન્ય બાબત. આરોપી નવજી ધનાભાઈ ગમાર, ઉંમર 45, બોરડી ખેડબ્રહ્માનો રહેવાસી. ખેડબ્રહ્મા પોલીસ આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની કરશે માંગ.
તારીખ 18/5/2025ના 20:00 વાગ્યાના સુમારે ખેડબ્રહ્માના બોરડી ગામે આ કામના આરોપી નવજીભાઈ ધનાભાઈ ગમારનાઓએ પોતાના સગાભાઈ ઈશ્વરભાઈ ધનાભાઈ ગમારના ઉપર લાકડી વડે માર મારી અને મોત નિપજાવી ગુનો કરેલ હોય, જે બાબતે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન પાર્ટ એ 0420/2025 બીએનએસ કલમ 103(1), 115(2) તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે હકીકત એવી છે કે આ કામના આરોપી નવજીભાઈ ધનાભાઈ ગમારનાઓએ પોતાના સગાભાઈ ઈશ્વરભાઈ ધનાભાઈ ગમારનાઓના ઘરમાંથી ઘઉં ચોરી છુપકીથી વેચી, જે બાબતે બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થતાં ઉશ્કેરાઈ જઈ અને પોતાના સગા ભાઈ ઈશ્વરભાઈ ધનાભાઈ ગમારનાઓને નવજીભાઈ ધનાભાઈ ગમારનાઓએ માથાના ભાગે લાકડી મારી અને મોત નિપજાવી અને ગુનો કરેલ હોય, જે બાબતે આરોપીને ગઈકાલે અટક કરવામાં આવેલ છે તથા આગળની કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
આ આરોપી અગાઉના સમયમાં કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેમ?
ના, સદર આરોપીનો રેકર્ડ ચેક કરતા કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.